રાજકોટ લોકમાન્ય તિલક સ્નાનાગાર રેસકોર્સ ખાતે મનપા અને સ્વીમીંગ એસોસિએશન દ્વારા સ્પર્ધાનું આયોજન કરાયું. લોકમાન્ય તિલકની જન્મ જયંતિ નિમિત્તે તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. 400થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. બાળકોથી લઈ 82 વર્ષ સુધીના સભ્યોએ તરણ સ્પર્ધામાં ભાગ લીધો હતો. પ્રથમ ત્રણ વિજેતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. સ્વીમિંગ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. અહેવાલ સંજય પોપટ.
મારું નામ ધ્રુમિલ રાજેશભાઈ ઉપાધ્યાય છે. આજે
તરણ સ્પર્ધામાં આપણે પાર્ટિસિપેટ કર્યું છે, શું કહેશો?
પ્રથમ નંબર આવ્યા પછી મને ઘણું સારું ફીલ થાય છે અને આ કોમ્પિટિશન તમને સારી પ્રેરણા આપે છે આગળ વધવા માટે, તમારી ફિટનેસને સારી રાખવા માટે, તમે સ્વિમિંગમાં તમારું નામ આગળ સારું કરી શકો એની માટે તમને આ કોમ્પિટિશન એક માર્ગ છે તમારી આગળ જવા માટે.
કેટલા સમયથી તમે સ્વિમિંગ કરી રહ્યા છો?
હું દોઢ વર્ષથી, દોઢ વર્ષ જેવું થઈ ગયું છે સ્વિમિંગ કરતા એને અને ઘણો સારું મને થઈ ગયું છે કે આ કોન્ફિડન્સમાં કે સારું જ કરી શકીશ આગળ.
મારું નામ છે બંકિમ જોશી. હું લોકમાન્ય તિલક રેસકોર્સ સ્વિમિંગ પુલ, કે જે રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત છે, તેમાં ચીફ ઇન્સ્ટ્રક્ટર તરીકે સેવા આપું છું.
બંકિમભાઈ, આજે તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજની તરણ સ્પર્ધા બેઝિકલી લોકમાન્ય તિલકજી, કે જેમના નામથી આ સ્વિમિંગ પુલ છે, એમની જન્મજયંતિ છે અને લોકમાન્ય તિલકજીના આપણા દેશની આઝાદીમાં ઘણું મોટું યોગદાન છે. ગણેશ મહોત્સવ સ્ટાર્ટ કરેલ, તો એમના નામથી સ્વિમિંગ પુલ હોય અને એમની જન્મજયંતિ હોય તો એક નવતર પ્રયોગ કરેલ છે કે સ્વિમિંગ પુલના ખેલાડીઓ ઘણા એમ કે નિયમિત પોતાની ક્ષમતા ચેક કરવા માગતા હોય છે, તો તેમની કોમ્પિટિશન અને જે ખેલાડીઓ ન ભાગ લેવા માગતા હોય તો એમને અલગ ચાલુ રાખી, એટલે સ્વિમિંગ પુલ ચાલુ હોય અને એવા ઓલામાં પહેલીવાર કોમ્પિટિશન થઈ છે.